જય માતાજી બધાને. તો આજે મેં ભરેલા કારેલાનું ગ્રેવી વાળું શાક બનાવ્યું છે, તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. કારેલાનું શાક બનાવવા માટે આપણે કારેલા ઉતારી લઈશું. કારેલા અમે અમારા ઘરે જ વાયા છે. જેટલું શાક બનાવવાનું હોય એટલા આપણે કારેલા ઉતારી લઈશું. કારેલાને ઉતારી લીધા છે અને આવી જ રીતે ચીરીઓ કરીને બિયા ને હોય કાઢી નાખવાના છે. તો બધા કારેલાને ચીરીઓ કરીને બિયા કાઢી લઈશું. તો કારેલાના બિયા કાઢી લીધા છે. હવે મીઠું લઈ લઈશું. મીઠાને આપણે આવી રીતે કારેલામાં લગાવી દઈશું કે કડવા ના લાગે, અને થોડીક વાર અડધો કલાક જેવું રહેવા દેવાનું છે. અડધો કલાક જેવું થઈ ગયું છે તો કારેલાને આપણે સરસ બે ત્રણ પાણી ધોઈ નાખવાના છે. તો સરસ ધોવાઈ ગયા છે કારેલા. કારેલામાં ભરવા માટે આપણે ચવાણું અને ગાંઠિયા લઈ લઈશું. ખાયણીમાં આપણે ઝીણું ઝીણું ટીચી લેવાનું છે. ગાંઠિયા ટીચાઈ ગયા છે, હવે ચવાણું લઈ લઈશું. આવી જ રીતે એકદમ ઝીણું ટીચી નાખવાનું છે. એકદમ મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં કોથમીર નાખવાની છે. થોડુંક મરચું નાખવાનું છે, થોડુંક ધાણા જીરું પાવડર, થોડુંક મીઠું, થોડોક ગરમ મસાલો અને લીંબુનો રસ નાખવાનો છે. ચમચીથી એકદમ મિક્સ કરી દઈશું અને આવી જ રીતે આપણે કારેલામાં દબાઈ દબાઈ ભરી દેવાનું છે. સરસ કારેલા આપણે આવી રીતે બધાય ભરી દઈશું. કારેલાને હવે આપણે બાફી દઈશું. એક કઢાઈ મૂકી દઈશું ગેસ ઉપર, પાણી નાખીશું અને આવી રીતે ચાયણી મૂકીને બાફી દઈશું. કારેલા બફાઈ ગયા છે, આપણે ચેક કરી લઈશું. તો કારેલા આપણા બફાઈ ગયા છે, તો નીચે ઉતારી દઈશું. ગેસ ઉપર કઢાઈ મૂકી દેવાની છે અને તેલ નાખવાનું છે. મય તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખીશું. આખા મરચાં નાખવાના છે, લવિંગ બાદિયા નાખવાના છે. મય ડુંગળીની ગ્રેવી નાખીશું. ડુંગળીની ગ્રેવીને સરસ ચડવા દેવાની છે. આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું અને ચમચાથી એકદમ મિક્સ કરી દઈશું. હવે આપણે ટામેટાં નાખવાના છે. ટામેટાં મેં ઝીણા ઝીણા સમારી નાખ્યા છે. તમે ટામેટાની ગ્રેવી પણ નાખી શકો છો અને એકદમ મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા નાખીશું. મય લાલ મરચું નાખીશું, મીઠું નાખવાનું છે. મીઠું બહુ વધારે નથી નાખવાનું, સ્વાદ પૂરતું જ નાખવાનું છે. થોડીક હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને એકદમ મિક્સ કરી દઈશું. થોડુંક પાણી નાખવાનું છે કે મસાલા આપણા બળી ના જાય. અને ગ્રેવીને સરસ એકદમ ચડવા દેવાની છે. જ્યાં સુધી તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી ગ્રેવી આપણે ચડવા દેવાની છે અને ઢાંકણું ઢાંકી ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. તો સરસ ગ્રેવી એકદમ બની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કારેલા આવી રીતે એક એક કરીને મૂકીશું અને ઢાંકણું ઢાંકીને આપણે ચડવા દઈશું. તો સરસ ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એક પ્લેટમાં આપણે કાઢીશું. આવી રીતે તમે તમારા ઘેર બનાવશો તો સેજે કડવું નહીં લાગે. અને એકવાર તમારા ઘેર તમે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરનાને બધાને પણ સરસ લાગશે આ શાક. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઈક જરૂરથી કરી દેજો. જય માતાજી બધાને.